તો અન્ય સમાચારોની વાત કરીએ તો લોકસભા સામાન્ય ચૂંટણી 2024 મુક્ત, ન્યાયી અને નિર્ભય વાતાવરણમાં યોજાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં કામગીરી કરી રહ્યું છે. તો સાથે જ સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં લોકો કોઈ પણ પ્રકારના ભય કે લાલચ વગર નિર્ભય બની પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. પુરુષ, મહિલા, યુવા સહિત દરેક વર્ગના મતદારો લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં મહત્તમ મતદાન કરે તે માટે મતદાન જાગૃતિ સંબંધિત અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. તો આ જ શ્રેણીમાં જિલ્લા વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ પણ તમામ લોકોને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા, મહત્તમ મતદાન કરવા માટે લોકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે.